નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે આણંદમાં સાયકલ રેલી યોજાઈ. મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત આજે આણંદમાં સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કરમસદ, આણંદ મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ સાયકલ રેલીમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રેલી આણંદ ટાઉન હોલથી શરૂ થઈને શાસ્ત્રી મેદાન, વલ્લભ વિદ્યાનગર સુધી યોજાઈ હતી.
આજરોજ કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિના ઉપલક્ષમાં આ સાયકલ રેલીનું આયોજન કરેલું છે. આમ તો આપણે બધાએ સમજીએ પ્રમાણે આપણા માનવ જીવનમાં આપણા શરીરના સ્વાસ્થ્ય માટે અને સાથે સાથે જીવને જીવનક્રમ બનાવીને પોતાનું શરીરને અનુકૂળતા રહે, પોતાના જીવન જીવવાની અનુકૂળતા રહે, એમાં સ્પોર્ટનું બહુ મોટું મહત્ત્વ રહેલું છે. અને આજે ગુજરાતમાં જે પ્રકારે સ્પોર્ટ પ્રત્યે વિશેષ સરકારશ્રીનો અભિગમ રહ્યો છે કે એમાં વધારે વધારે યુવાનો જોડાય, સમાજમાં સારો સંદેશો જાય અને સ્પોર્ટથી જે શરીરની અંદર એક અલગ પ્રકારની જે તાકાત બને છે. અત્યારે મોટાભાગનું જીવન એ ઘરની અંદર જ્યારે થયું હોય ત્યારે ઘરની બહાર મેદાનમાં આવે, બાળક આવે, યુવાનો આવે અને સ્પોર્ટ્સ સ્પિરિટથી એ જીવનમાં આગળ વધે એવા શુભ સંદેશ સાથેનું આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરમસદ અને આણંદ મહાનગરપાલિકા દ્વારા થયું છે. ત્યારે આજે આણંદના નગરજનો, વહીવટી તંત્રના સૌ કર્મચારીઓ સાથે જોડે અને આ સાયકલ રેલીનું આયોજન થઈ રહ્યું છે.